કેમ છે કલેજાઓ? તો સ્વાગત છે તમારું પાછા એક મારા નવા બ્લોગમાં. તો આજ છે રક્ષાબંધન ને અમે જઈએ છે તુલસીશ્યામ બધા દોસ્તારો. તો વ્લોગમાં બન્યા રહેજો, મળીએ પાછા આગળ. આ બધા છે જવાવાળા, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી અમે નીકળી ગયા. જોઈ લો. તો કલેજાઓ, દોસ્તારની ગાડી બંધ પડી ગઈ. હવે પાછી ગામમાંથી બીજી ગાડી લેવા ગયા. જો આમ દેરા દેરા જાય, તમને દેખાડું, ઉભા ના લઈ જાઉં. આ ગાડી દેરા દેરા પુગાડીએ આગળ. આમ ગાડી બંધ પડી ગઈ, કેમ જવું આમાં અમારે? તો કલેજાઓ, પેટ્રોલ પુરાવી લઈએ બધાય, નકર ટાણા વિનાનું પૂરું થાય ને તો પાછું રડવા રહે.
એક ગાડી નીચે મસ્ત
ટાણા વિનાનું પૂરું થયા છે તો નખવી લઈએ પેટ્રોલ. તો બધા તરહા થઈ ગયા છે, આમ જોઈ લઉં, પાણી પીસ.
ઓલો ભાઈ એમને પાર્કિંગનું કહી દે.
હા, જોઈ લો અમારે મનોજભાઈ. તો બ્લોગમાં બન્યા રહેજો. પાક્કા જીકી જ બોલાવવાની છે ફૂલ આપણે. પાક્કા જીકી જ બોલીએ.
પાકા જીકી નહીં બોલે, ગાંડી ગીર બોલે.
આ બધા મૂતરાણા થઈ ગયા થઈ.
ચૂપ કર બે કુત્તે.
આ ભાઈ વ્લોગર જ છે. શું નામ છે?
સીજે બત્રી કમીના.
સબસ્ક્રાઇબ કરી નાખજો. કલે જાઓ.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો કલે જાઓ, આપણે ઘડીક ગાડીને આરામ ને અમને પણ ઘડીક આરામ દેવા રેકીશ. જઈ લો બધાને. અમારે હિતેશભાઈ છે. હિતેશભાઈ, તમારું શું કેવું છે?
અમારે કાંઈ નથી કેવું. એને કાલ બોટમાં જાય તે બસારા રડીએ.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
તો કાલ અમારે બેયને બોટમાં જવાનું છે. તમે ચેનલમાં જોડાઈ રહેજો. બાકા જીકી જ બોલાવવાની છે આપણે. અમારે મનોજભાઈ કંઈ બોલતા નથી. મનોજભાઈ?
મનોજભાઈના જિંદગીના લાગી ગયા છે.
એવું છે?
એટલે ઈ ફરવા નીકળી ગયા છે, ફરી ફરીને પાછા ઘેર જઈને લાગી જાય.
તો હજી બે કલેજા હજી પાછળ છે, એ થોડીક સ્લો ડ્રાઈવ કરવાવાળા છે.
કરો, લાઈક કરો.
એ આવે પછી પાછા આરામ કરીને નીકળીએ.
ના, મેરી ગાડી તો 20 से ऊपर नहीं जाती. ના ના ના, 20ની ઉપર હું ન હાકું.
તો બીજા બે કલેજા આવી ગયા. જો સ્લો ડ્રાઈવ
तेरी दादागिरी निकाल दूंगा मैं।
વાળા છે આ બધા, કારણ કે ગાડી નવે નવી છે તો ઘેર બાકા ઝીકી બોલી જાય પાછી ફૂલ હાકીએ તો.
એમ નથી કલેજા.
હા.
તમે બ્લોગમાં બન્યા રહેજો. બસ બસ, ફેરવી નાખી માથું.
હા, લઈ લો. તો કલે જાઓ, આપણે હવે જંગલ શરૂ થવાનું છે. ગેટ જોઈ લો તમે. બંધ કરી દો, બંધ કરી દો. તો જો આપણે જંગલમાં હવે અંદર નીકળે, અંદર પડી ગયા છે અમે હવે જંગલમાં. આવજો ને, દીપડા ને બધું દેખાડવાનું છે તમને.
अच्छा।
તો જો કલે જાઓ તમે, ખાલી નજારો જો. ચોમાસામાં યાર આવા જંગલમાં ને રખડવા આવજો તમે. આ રોડ રોલર છે, અમે તો કોઈ દી નહીં જોયું હોય. હાય હાય હાય, કેમ છે બાકી? પેલા ડુંગરાને દેખાય.
દેખો, આ ભાઈ છે ને
કલે જાઓ તમે, ખાલી નજારો જો, કલે જાઓ, જોઈ લો ખાલી. આવજો, દીપડો જો મળી જાય ને તો મજા આવી જાય.
હાલો જમ્પ કરવા.
પેલું છે.
આગળ કર્યું અહીંયા બને.
તો ફાઇનલી અમે તુલસીશ્યામ પૂગવા આવી ગયા છે. વ્લોગમાં તમે બન્યા રહેજો. તો જો કલે જાઓ, ફાઇનલી અમે પૂગી ગયા છે.
કાગડાને જોઈ લેજો, સરતા બરતાને. કોયલ ના કાગડા હોય. હોય. મંદિર.
તો ગાડી પાર્કિંગમાં મૂકી દઈએ.
તો ખુશ કે
આવા નવા આડા જ આવે.
કાગડા કે ફરાળી શીવડો નાખી દેતો.
એટલે તો કાગડા
તો ફાઇનલી અમે હવે નીકળી ગયા તુલસી શ્યામનો વાળી ડુંગરો ચડી ગયો. આ બધાને જોઈ લઉં. તો આ ડુંગરો છે ને ત્યાં માથે છે, ત્યાં જવાનું છે આપણે. તો ફાઇનલી અમે પગથિયા પાસે પૂગી ગયા. આ ડુંગરો ચડવાનો છે આપણે, જોઈ લઉં. આ બધાને જોઈ લો, અત્યારે આમ આવું ઉઝમમાં ચડે. તો હાલો આપણે ડુંગરો ચડીએ.
એ બાપા જે છે પગથિયા સડીએ તો ખરા, પણ ટાટિયા નહીં દુખાવતા. હું તો સાઈડમાં હાલું મળી ભૂલે ભટકે અહીંયા ભટકાઈ ગયો. આનંદ મારે કઈ લેવા દેવા નહીં, હું તો ડુંગરો ચડવે આવી.
તો થોડાક જ પગથિયા હજી તો ચડે.
હેલો ગાઈસ, વ્લોગ જોતા રહેજો. આવા આવા સસુંદર તમને ક્યાંક જોવા મળશે.
બધા હાથ ધીમે થઈ ગયા, શ્વાસ લેવા માંડ્યા છે ગાયગા.
જોઈ લો,
કંટ્રોલ આવો આમાં.
હાલો પકાવીને બનો. એક આમ કુલો કરે ને આમ કુલો કરે.
આ કંટોલા પાકી જાય શું અમે જો ખૂણામાં.
અડધો ડુંગરો ચડે. અહીંથી નજારો જોઈ લો તમે જરીક. હારા પડી ગયા લાગે. હું યો હું તો ગરમી થઈ ગઈ હું. તો બ્લોગમાં બન્યા રહેજો.
એ તો કાવી થતો થોડુંક જ રહી.
એની સુવિધા છે ના, મોજડી કોની છે એ ખબર નહીં, કોઈક લઈ જાય તો ધીમી હોયની.
નીચે પેલા સંપલ પડ્યા છે, જેની હોય લઈ જાય.
તો ફાઇનલી અમે પૂગી ગયા છે. જોઈ લો,
અહીંયા આપણે ને કંઈક ખોહો મરી ગયો તો લેવા જવા પડીએ.
અહીંથી કંઈક આવો નજારો છે. ફાઇનલી અમે ચડી ગયા ને દર્શન કરી લીધા. હવે કાંઈક શરીર ફોટાશૂટ કરી લઈએ. આ તો જો મંદિર આમ છે, આકોરા કાંક લઈ જાય, આપણે તેની પાસે જવું જ પડશે. દશામાં છે ને,
આવી જગ્યાએ મૂકી દેવાય.
દશામાં.
ઓલા ઘટા પાણીમાં ખા કરવાના, આ કરવાના.
ભાઈ કેડી છે, નીચે જાવ.
જોઈ લો તમે, આ કેવડો ડુંગરો છે, જોઈ લેજો જરીક તમે આમ.
હાંડડીની મૂર્તિ છે.
હે બકા, દશામાં જો ઓલા બધા પધરાવે છે, કોણ જોઈએ અહીંયા? અમે ક્યાંથી બધા જોવા આવીએ ને.
સામે
તો હું કહી દઉં બ્લોગમાં.
તો જોઈ લો કલે જાવ, આ ઝાડમાં સિક્કા ચોંટાડે છે.
દહનો પછી
જોઈ લો, આ પાંઠા મારી મારીને ચોંટાડે લાગે.
આ ખોટું કરે છે.
પાંઢા મારી મારીને
કેટલું કેટલું કામ લાગે? આ કઈ કામ લાગે?
નીચે જરીક જાય તો હું છે.
સીતાફળી છે કે હું છે? હું સીતાફળી જેવું જ છે કે.
ઓલી વેલા.
સરેલી, સરેલી.
સરેલી. આમાં હીરોય બહુ થાય.
સરેલીનું ઝાડ છે, સરેલીનું ઝાડ. એમાં શું સિક્કા ચોંટાડેલા રૂપિયાના.
જોઈ લો તમે, આમ બોળો છે હાવ.
તમે આવો અહીંયા.
આ તો ત્રણ ત્રણ કરે.
તો જોવાનું નહીં ભૂલતા.
હા, એવા ટીપાઈ નથી, હલે છે મને.
આ છે ને કોઈ લાકડાને ફાડું કાઢીને પણ કાઢી લીધું લાગે. દહ નતું છે અહીંયા આમાં કઈ હતું.
તો વ્લોગમાં બન્યા રહેજો, એ તો આપણે ઘણું જવાનું છે આગળ. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જોઈ લો, આ કેડી કાંક જાય છે, ક્યાં જતી હોય કંઈ ખબર નહીં. ઘનઘોર જંગલ છે.
હવે જાય નળે પકડીએ હું તો.
તો જોઈ લો, આ બધા કાંક ગયા ખા, હું કરવા ગયા ખા કંઈ ખબર નહીં. અમારા પ્રકાશભાઈ ને અજયભાઈ ને.
તો કલેજાવ જંગલમાં મંગન કરી નાખ્યું.
રૂપિયાનું.
આની હિરેમ.
તો હવે અહીંથી બધા ફોટો બોટો પાડી, મોજ મસ્તી કરીને હવે પાછા નીકળીએ. જોઈ લો.
તો કલેજાવ ફોટા બોટા પાડી લીધા.
અમારે બીજા બ્લોગરે પણ ચાલુ કરી દીધું.
ઓલા પર ફોટો કાઢી એક બાલ્કનીમાં.
તમે ખાલી નજારો જો તમે ખાલી.
પૈસા કીધો જો.
તો ખરી.
તમે નજારો જો.
આપણે.
તો જોઈ લો, આવું કંઈક મંદિર છે. હવે પાછા ઉતરવાની શરૂઆત કરી દીધી ફોટા બોટા પાડીને.
મારે એકલી કિલ્લાની, મારે કિલ્લાની ભૂખરી છે.
હાલો, થોડોક ઉતરીને પછી પાછા મળીએ. તો ખરી બધા ઉતરે જ હાવ હવે જહાટી કરતા આવે છે તો.
મારે તો હમણાં આમ જ હતું ને કે.
જોઈ લો, ઓલો છે તો.
જો પોઝિશનમાં ઊભી જાય ગાય કરી છે.
જો તો આને કઈ બારા કાઢા થતા નથી, આવું ફોટા જ પડવા ઊભી છે.
અમારે વિનુભાઈ થાકી ગયા કે?
આમાં થોડુંક ઠાકા.
તે જોઈ લો તમે ખાલી નજારો કરી જાઓ. તો ફાઇનલી અમે ઉતરી ગયા છે, બસ થોડાક પગથિયા રહ્યા છે, જોઈ લો. તો વ્લોગમાં બન્યા રહેજો તમે. અમારા પ્રકાશભાઈએ આગળ વ્લોગ બંધ કર્યો છે, એ પણ વ્લોગ બનાવે છે. ફૂલ બાકા શીખ્યો.
બાપુને કહી આવીએ કે કદી મંચુરિયન ડીશ બનાવી દે આપણે આડી
હા,
ठीक है।
બિરયાનીને. અને બાપુ કહે અમારા નરસિંગા છે, ઝીંગા છે, તો તેલ નથી.
બાપુ શું કે ટેકલાનો અવાજ આવે, તમારો જ આવે.
કંઈક ડુંગરો છે, જોઈ લો. હેઠા ઉતરી ગયા ને જાય છે આ મંદિરે, જય શ્યામ મંદિરે. તો હાલો દર્શન કરી આવીએ. એ મંદિરમાં પૂગી ગયા, જોઈ લો આવો કંઈક છે. અમે હવે દર્શન કરી લીધા, બહાર નીકળી ગયા, જોઈ લો. બધાનો શું પ્લાન છે મને નથી ખબર. પાછા આપણે નીકળી ગયા મંદિરમાં લઈ, આમ જોઈ લો. ધમાભાઈ ડંકા આપણા હોય ને એના હેકના રે જ નહીં, વર્તાય જ જાય.
समझ रहे हो?
તો ભલે જાઓ, આપણે બહાર નીકળી ગયા છે. આ બધું અહીંયા વેચાય છે, સસ્તે કમાલ સસ્તે મેં. મનોજભાઈ, તમારે શું લેવું?
મારે
હા,
ઢીંગો ને ઢીંગી.
તમારે એ જ કરવાનું રહ્યું. પ્રકાશભાઈ, તમે શું લો છો?
ઢીંગલી લઉં, ઢીંગલી.
કોની હાટું?
મારી લવર હાટો.
હા, બધું જોઈ લો, ખાવા પીવાનું વેચવાનું બધું છે. આપણે કંઈ ગમે તો આપણે લઈ લઈએ. વિનુભાઈ, શું લો છો તમે? વિનુભાઈ, તમે શું લો છો?
તો કલેજા ભાઈ, આ દુકાને બધા સોટી ગયા છે ઢીંગલા ને ઢીંગલા ને લેવા. આપણે એકાદી ઢીંગલી લેવાની છે, આપણી લવર માટે લેવાની છે આપણી લવર. તો એક ઢીંગલી બીંગલી લઈ લઈએ અને પછી તમને દેખાડું. પેલા લઈ લઈએ થોડીક ઠંડી છે એટલે અવાજ નહીં આવે.
તો અમારે વિનુભાઈએ કંઈક લીધું છે. વિનુભાઈ, શું લીધું વિનુભાઈ તમે?
વિનુભાઈ નહીં, અમે આ ઢીંગલી લીધી.
વાહ ક્યા મુસ્કુરાહટ હૈ.
તો પ્રકાશભાઈ છે ને ભાઈ હાટું કંઈક લે છે. આ ભાઈના લગ્ન થઈ ગયા, તમને મેનેમ નહીં આવ્યો.
ભાઈ હું હજી વાંઢો છે, આ જો ની લવર હાટું લઉં છું ભાઈ.
મારે તને ત્યાં દેવાના સાથ બે માં એક ખાત.
અજયભાઈ, આપણે કંઈ જોવાનું જ આવતું નથી, આપણે કંઈ લેવું નહીં. આ અમારે હિતેશભાઈ
ठीक है।
એમ જ છે. આમ છે કે આવડતું જ નથી ને એટલે ને. તો હાલો, ખરીદી થઈ ગઈ છે, હવે કંઈક થોડુંક ખાઈ લઈએ.
મારો વિડીયો કઢવા.
ફાઇનલી અમે આમ ભૂખ્યા થઈ ગયા છે બધા. આ જોઈ લો, ફાફડા મગાવી લીધા છે. જો તો ખરી બધા ગોઠવાણા જ. ઓય, ઓલા બેને કે ડાસા કાઢો તો.
ભાઈ, ભીમસા ક્યાં આવ્યું? હે ભાઈ?
તો અમારા પ્રકાશભાઈ બધા ખાઈ લે થોડું થોડું. અને ફફડા આવે પછી તમને દેખાડું. જોઈ લો, અમારે વણેલા ગાંઠિયા આવી ગયા છે, ઓલા બધાને બાકી છે. તો થોડોક નાસ્તો કરી લઈએ, પછી પાછા મળે. આપણે નાસ્તો પાણી કરી લીધું, હવે પાછા બધા નીકળી ગયા છે. તો હવે જોઈએ લોકેશન મારીએ હનુમાન ગાળાનું, ઓરું થાય તો નીકળી પડીએ. જોઈ લો બધાને. તો વ્લોગમાં બન્યા રહેજો. હા, તો આપણે જવાનું ભૂલી ગયા ગરમ કુંડમાં. તો આ જોઈ લો, આ ગરમ કુંડ છે, તપતો કુંડ. તો આ હાથો પગું ધોઈ નાખીએ. જોઈ લો, આ બધા હાથો પગું ધોઈશ. તો હાથો પગું ધોઈને પાછા મળીએ. તપતા કુંડમાં હાથો પગું ધોઈને પાછા નીકળી ગયા છે.
અમારા પકાના તો પાપડ ધોવાના નથી.
હવે નીકળીએ, વ્લોગમાં બન્યા રહેજો તમે.
સોલો ગાઈસ, તમે જોઈ શકો છો ગાડી એમને એમ હાલે છે. ગાડી બંધ કરી દે, ગાડી બંધ કરી દે પકા, પકા ગાડી બંધ કરી દે, ગાડી બંધ કરી દે. હાવ તમે જોઈ શકો છો ગાડી હાવ બંધ છે. તમે લોમાં તમે જોઈ શકો એટલી ગાડી ભાગે. જો ગાડી એની હાથે હાથે ઢોરો ચડી.
અરે જાઓ, ગાડી બંધ છે તોય ઢોરો ચડે રોતો નથી.
તમે જોઈ લો, કલે જાઓ, જો ગાડી હાવ બંધ છે, તમે જોઈ શકો છો.
આ તુલસી શ્યામની ખાસિયત છે, જોઈ લો. છેલ્લે સુધી તમને દેખાડવાળી કે ઢાળ છે ના સુધી.
જો
આ ઢોરો છે, કલેજ મારેલો છે, કાળીઓ હાથમાં છે,
ગાડીમાં કઈ લીવર બીવર નથી, તમે જોઈ શકો છો.
જોઈ લો. બસ હવે તો ઢાળ આવી ગયો.
તમે જોઈ લો,
આ તો હાવ બ્રેક મારીને મેં ગાડી હાવ ધીમી પાડી દીધી. તમે જોજો પાછા,
હાવ બરીક મારી દેશ. જોઈ લો તમે, બરીક મારે તોય ગાડી એની હાથે હાથે.
બ્રેક મારી દીધી હતી, હજી તોય હાલે છે.
જોઈ લો, આડી રોદોય ચડી જશે, તમે જોઈ શકો છો.
હવે ઓટોમેટિક સ્પીડ થાય, જોઈ લો.
જો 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 તમે જોઈ શકો છો.
આ અજયભાઈની ગાડી.
અમને તો બહુ આનંદ થાય છે.
ઓટોમેટિક હાલે, ઢોરો છે તોય.
તમે જોઈ લો, આ ઢોરો છે એ છતાંય ગાડી હાલે છે. જોઈ લો,
હવે તો ઢાળ આવી જાય.
લો એક ભાઈ તો એવા સાડા છે તોય ગાડી એમને એમ છે. જો બીજા ગેરમાં જાણે એવી રીતથી જાય.
હાલે જાઓ તો તુલસી શ્યામની ખાસિયત આ છે. તમે ખાલી જોઈ લો, આ વિનુભાઈને ગાડી લઈને જાય. આ જોઈ લેજો.
જો આગળ જો ત્યાંથી ગાડી બંધ કરી દીધી વિનુભાઈ એને, તો એ હાલી જ જાહે. જોઈ લો કલે જાઓ, ચાવી હાથમાં છે, બ્રેક મારી દીધી તોય પણ. જોઈ લો તો કલે જાઓ, ચાવીના હાથમાં છે, હાવ છૂટતા હાલે.
એને
કલે જાઓ, અમને છે ને હજી વિશ્વાસ નથી આવતો, એટલે અમે હવે રિવર્સમાં ગાડી લઈને ચેક કરીએ. પગ ઊંચા લઈ લેજો. જોઈ લો, જોઈ લો, આ બહાટી કરતી જાય સમજો.
તો કલેજા આમાં નથી કઈ ઊભા તું ભાગે ના જાય.
ભલે જાઓ, અત્યારે અમે બધા એન્જોયમાં છે ને વરસાદ આવી ગયો છે, જોઈ લો. તમને આમાં તો જોતો ખરી ઓલા આવે છે રિવર્સમાં, એ વયો જતો આમ પાછો હતો રિવર્સમાં ભાગેશથી ઓલાની ગાડી. ખાલી તમે જોઈ લેજો કાયદેસર ઢોરા ઢસકામાં અત્યારે તો એ હાકે તોય. જોઈ લો, જોઈ લો, બાકી એમ ગાડી ન હાલે. મારા કલે જાઓ જો
તો કલેજા રફ રસ્તામાં હાકું જ ઈ છતાંય આપણે શું કહેવાય કે આમ ગડગડિયા પાણામાં હાકું જ ને તોય ગાડી ધોડી આવે, બાકી ગાડી નો એમ ધોડે કોઈ દી. અહીંયા કાક તો શેષ તમે આવો ચેક કરજો તમે ગાડી, તો તમને વિશ્વાસ
ફક્ત છે
અમારા હાળો આયા ના આયા, આયા ને આયા.
આવ્યો.
તુલસીશ્યામની ખાસિયત જ આ છે. મારા કલે જાઓ, કલે જાઓ, અમારે હનુમાન ગળા જવું ને વરસાદ રહેતો નથી.
હલવાણા.
હલવાણા સાવ
બાવલિયા હલવાણા
જો ઓલા ઓલા હતા બંધ કરી લાગે કે મને બંધ કરવા દે, બાકી આ
જોઈ લો.
પેલો બ્રેક નો દાંડલો તો કેટલો દબાવ્યો.
વરસાદ તો જો આવે, પેપડા પડે છે મોટા મોટા.
ઈ કે હાલી ગાડી કેમ હાલે છે આગળ આગળ? જો તો આયા પટલા પલળે એના કરતા કંઈક કરો નહીં હવે.
આ મંદિર આમાં કાંઈક ઓલા રોડવે વયા જઈએ.
તો કલે જાઓ, આપણે હનુમાન ગાળા હવે જઈએ.
કોઈ પાસે છત્રી નથી ને કાંઈક આમાં કાખમાં ને કાઢેલી છત્રીઓ.
રેગડા પડી ગયા સફરી.
તો અમે હવે હનુમાન ગાળા જઈએ.
સફરી હતી ને.
એટલા વરસાદમાં પણ વરસાદ ચાલુ જ છે, જોઈ લો.
તો કલેજા આયા ગાડીઓના ચેક કર્યા કરે ને ત્યાં વરસાદ આવી ગયો.
હુપ
એટલો વરસાદ ચાલુ છે તોય ચાલુ વરસાદમાં જાય છે અમે હનુમાન ગાળા. જોઈ લો તમે, મોરલો દેખાડા.
મોરલો જોઈ લો મોર. તો ચાલો મિત્રો, અમે જઈએ હનુમાન ગાળા. તો ચાલો મિત્રો, હાલો તો તમને આગળનું અમે બધા બતાવીએ હવે.
अरे कहना क्या चाहते हो?
કલે જાઓ તમે, નજારો જો ખાલી. આમાં કલેશ બેલેશ મારીને બ્રેક રાખવાની, નકર પછી આમ સીધે સીધો મોરે મોરો જાય.
કર પછી તો જાતું ગયું વાડમાં ને ગળી ગયું.
જોઈ લો.
આમાં મેચ લે પકડે તમે રોકો અહીંયા.
આમાં
હા, ભેંસું જાય ભેંસું.
એ ભેંસું જાય ભેંસું.
હા, ભેંસું જાય ભેંસું. હા, તાળા કા તમે કદી હિંગડું માર દે હતો કાક. જોઈ લો ભાઈ, ભેંસું જાય ભેંસું. હાલો, આ રાત પર.
આની આગળ ખાવી હોય તો
હાલો હાલો, બાકા શીખી.
બોલ બાકાજી કી જંગ.
અટાણે જો અમે બધા કઈ હેળ હુજે વિનાના સડી જશ. અટાણે અમે આમાં છે ને ગાય ભેહું સરા વયા જાય હવે. જો આમાં ભેહું જાય ભેહું. આ તો
હે
ગાડી વાર ગાડી વાર.
બોલો, અમે નેહડામાં મૂકી જાવ.
તો કલે જાઓ, અમે હવે હનુમાન ગાળા જાય, પણ હવે પોરો ખાઈશ ઘડીક. આ જોઈ લઉં.
અમે અટાણે ભેહું સારી લઈએ.
આ અમારે પ્રકાશભાઈ,
તું બંધ કર પછી હું ચાલુ કરું.
અજયભાઈ કંઈ બોલતા નથી. તમભાઈ, તમને કોણ તમારે વાતો કરતું હતું?
તું રેવા દે, એ ઓલી કંપની વાળી મને કે તારો અવાજ આવે,
તું બહુ બોલે.
મને કે તું બહુ બોલે.
તો તારે કહેવાય નહીં કે બંધા.
આપણે ઓળખ નહીં કે તમારો અવાજ આવે, ઓળખ વેળા ને પછી કેવો અવાજ આવે.
તો તારે એને ક્યાં ડોફી કહેવાય તો ખરું ને.
ભેહું સરવાનો જરા ડોબા સરે સામ
અરે ભેંસ હોય ભેંસ હોય, અરે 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 ભેંસ હોય ભેંસ, એ પાડો એ પાડો.
હાલો તો પાછા મળીએ.
ક્યાં છે? આ જો બકરા જાય બકરા, જો બકરા જોઈ લો બકરા,
એકાદું માથું મારીએ ને તો તારા બકરા નીકળી જાય.
જોઈ લો બકરા. મારા વિનુભાઈ વાત કરે છે. જો બકરા ક્વોલિટી જોઈ લો બકરાઓની, કોઈની વેસાતા બેસાતા.
ગાડી સીધી આડી વાયરી ને ગાડી તે એ રસ્તે જવા દેજો પાછો.
તો કલે જાઓ, હનુમાન ગાળા જાય છે. અમે પૂગી તો ગયા, પણ આ રસ્તો છે, પણ ટાઈમ પૂરો થઈ ગયો તે નથી જવા દેતા.
તમને નહીં જવા દેવામાં આવે છે. બીજા ફોર વ્હીલો બે હતી, ફોર વ્હીલ વાળાની ના
ટાઈમ પૂરો થઈ ગયો તો નથી જવા દેતા. ફોર વ્હીલવાળા ના છે, હવે એને જવા દીધા હોય કે કંઈ ખબર નહીં. અમે પૂગી તો ગયા, પણ હજી 100 વાગ્યાનો ટાઈમ છે, પણ 5:30 જ થઈ ગયા, તો હવે જવા નથી દેતા.
જય હનુમાન દાદા. તો કલેજાઓ, હનુમાન ગાળા અમે ગયા હતા તો ખરી, પણ ટાઈમ પૂરો થઈ ગયો હતો તે જવા ન દીધા. તો અમારે યારે ફોર વ્હીલવાળા હતા ને એને જવા દીધા, પણ અમને ન જવા દીધા. એટલે કાયદેસરની બાકાજીકી બોલાવવાની છે.
તો હાલો મુતરી આવી ગયા હવે.
એની પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ ભણવા.
એટલે હવે તો આ બ્લોગ આ પૂરો થાય, તો હવે ઘેર નીકળીએ, તો મળીએ પાછા. બ્લોગ અહીંયા જ પૂરો થાય. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પાછા એક નવા વ્લોગમાં.